તો ભારત પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી તણાવપૂર્ણ પરિસ્થિતિ વચ્ચે આજરોજ ભરૂચ જિલ્લામાં 3 સ્થળોએ મોકડ્રીલ યોજવામાં આવી હતી અને જેમાં હુમલા સમયે કરવામાં આવતી કામગીરીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. ત્યારે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ પાકિસ્તાન સ્થિત આતંકી અડ્ડા ઉપર એર સ્ટ્રાઇક કરી છે. ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને જે વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ સુરક્ષાની તૈયારીઓના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ઓએનજીસી, ભરૂચ જીએનએફસી અને દહેજ ખાતે બિરલા કોપર કંપનીમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુસર યોજાયેલ મોકડ્રીલમાં વહીવટી તંત્ર તેમજ પોલીસના અધિકારીઓ પણ જોડાયા હતા.
સાયરનો વહીવટી તંત્ર પાસે ઉપલબ્ધ છે, એ સાયરનોનો યુઝ કરવામાં આવી રહ્યો છે અને જ્યાં સાયરન ઉપલબ્ધ નથી ત્યાં ગામમાં જેટલા ધાર્મિક સ્થળો છે, જ્યાં માઇક સિસ્ટમ છે, એ માઇક ઉપર એ સાયરન વગાડવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. અને અત્યારે જ્યારે આપણે આ વાત કરી રહ્યા છે ત્યારે ઘણી જગ્યા ઉપર એ સાયરન વાગી અને ડ્રીલ પ્રોપર વેમાં ચાલી રહી છે. થોડા સમય પછી જે બ્લેકઆઉટ થશે એ બ્લેકઆઉટ પણ પ્રોટોકોલ પ્રમાણે પ્રોપર થાય અને લોકો એમાં જોડાય એ પણ વહીવટીતંત્ર જોશે.
કેન્દ્રીય ગૃહ વિભાગની સૂચના અનુસાર આજરોજ ભરૂચ જિલ્લામાં 3 સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. બરાબર 4 વાગે વિવિધ સ્થળોએ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નગરપાલિકા વિસ્તારમાં સાયરન બ્લો કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકો સલામત સ્થળે ખસી જાય એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવેલી, એ પ્રમાણેની કાર્યવાહી.